ભૂખ લાગી હે ને. આ પકોડી વાળો રે ને રે લે હડો.
લે, 5 રૂપિયાની તો ના આવે. અત્યારે 5 રૂપિયા
10 રૂપિયા.
તારે
કોક મીડિયમ રાખજો.
મિનિમમ 10 રૂપિયા તો ખાઈ પડે કે.
હા, 10 રૂપિયા બનાવો.
તીખી બનાવું કે મોળી બનાવું?
મોડી મોડી મીડિયમ બનાવી કર.
ના, મીડિયમ બનાવો.
5 રૂપિયા નહીં બનાવે?
5 રૂપિયાની યાર ચાય હરખી આવતી નહીં યાર.
હા, બનાવો હેડો.
હેડો, હેડો, હેડો. આપણું કામ થઈ જાય યાર.
હા, હમણાં ઉતારજો.
એ કાકા,
અલ્યા પછા ભાઈ, અલ્યા તમે તો એકલા એકલા પકોડી ખાવા ઊભા રહ્યા હો.
બોલો.
પકોડી હોય એકલા એકલા.
હે,
પકોડી આ તો ભૂખ લાગી હતી તે.
ઊભા રહો તાન.
વાળો તા.
ચમ
શું બધે?
પકોડી ખાઈએ
પકોડી ખાઈએ ચમ.
પૈસા આલજો છે તમે, હું નહીં આવવા.
અમે તો જે ખાઈએ, તમે કોણ હોય કણ આયા ડાયરેક્ટ?
પકોડી ખાવા ને ભૂખ લાગી.
હા, ખાઈએ ને તમારી.
અમારી નહીં, આ ભાઈની પકોડી.
કેટલા બનાવું?
બનાવડાવો.
બનાવડાવો તમારે.
अभी मजा आएगा ना भिड़ो।
નહીં જ બનાવ. હા હા, આ લુખવાળો આવી ગયો.
હા, ના ચાલે. અલે આ દહની ચાલે.
દહની યાર, આ તો યાર
ઊભા તો ખાતા હતા તમે.
દહણે તો કોઈ
તેની તો થઈ યાર.
તાણ
આ લુખવાળો ચોથી આવી ગઈ પકોડી વધારી દીધી.
દહણે તો યાર.
એ તો યાર તમે લઈને આયા કે યાર.
હું નહીં આવી યાર, એ બે આયા.
હમ.
અરે ભાઈ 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 એ ડોહા,
હું તો તમારા જોડે
તમારા હાલવાના, અમે તો
તમે
લઈ હો
સાંઈ બાબા છીએ.
હું
હા,
પૈસા, તમે ઓર્ડર આલ્યો.
હા, રવા દો આપણે.
બીજી ખાવી હે?
ના, બસ.
કોને લેવું હે?
ચોથી આવી.
ઠીક હે, પાટણ બાજુથી આવી લાગે.
આ પૈસા કાપી લો હેડો જે છે.
30 રૂપિયા ત્યાં બે ચણા વાળી આલી હો તમને. તમારો વ્યવહાર પૂરો થઈ ગયો.
આ પૈસા પાછા આલો.
હવે તો ખાવાની બીજી આવજો.
ના, બસ. હવે નહીં ખાય, પેલી લુખવાળો પાછી આવશે હમણાં.
મને આવજો યાર.
ના, હવે નહીં આપું.
બોલાવો. બોલો બચ્ચા ભાઈ, આપણે દર્શન કરવા.
હાલે હાલો.
હેડો, હેડો, ફટાફટ મોડું થાય. તો હના.
તના કશું ના હોય હોતા છે.
કશું ના હોય, કાગળિયા હવ આમાં તો મારતો કિલો.
લુખવાળો.
ખવડાવી દો, ગણાઈ દીધું, ગણાઈ દીધું તરત.
ખવડાય ગણાઈએ જ્યું.
લુખવાળો લુખવાળો.
એ હા, આ મંદિર આવ્યું.
ઓ ત્યાં સાંઈ બાબા નામ લો, સાંઈ બાબા નામ લો.
એ સાહેબ.
હા, તો સાંઈ બાબા નામ લો.
પૈસા પૈસા લાયક નહીં નાખવા.
વધુ ના આવે તો.
આ જુઓ.
બસ ડોહા ચંપલ પાવા
આ જુઓ ફુવારો.
દર્શન કરીને ફરીએ પાછા.
એ ડોહા
સાંઈ બાબાજી હોવે, દર્શન કરવા લો તમે આવું નહીં કઈ રાહુલ હેડ.
સાહેબ ભાઈ કરવા આયા? ના ના, કરો કરો. લેડો આવું. જુઓ કા હવન કરવાનું બધે.
હે આમ ફરે એવું હોય ને, પાછળ ફરે એવું ને.
રાહુલ, દર્શન વર્શન કરવા કે યાર આવું કે આવું?
ભલે એવું બધું જોવા લાયક.
પાછળ તમે
ત્યાં દર્શન કરી લઈએ.
ચંપલ કાઢો પેલા ઓમાં, ઓય ચંપલ કાઢો સાઈડમાં.
અલે એ ડોહા, ડોહા નાયક નહીં તમે?
નાયક નહીં આયા?
બોલ.
હું તો નહીં આવ્યો હાલ. નહીં તો દર્શન કરવા આવ્યો.
અરે નહીં નાયક, પેલા પેલા.
દર્શન કરો સાંઈ બાબાના શાંતિથી.
સારું કરજો.
જય સાંઈ બાબા.
લાવ ઉપર ચાલ, હું કરું લાવ મસ્ત.
બરો કરું.
લાવ હું કરું.
ના, તમારો હું કરું છું.
ના, હું નહીં કરું. જો જો અલે.
લો હું તમારું કરું.
મને કરે.
કરું લો તમારું કરું. નહીં કરું.
ઓય આવો ભાઈ.
આ જો કે કેવું બનાવ્યું. આમ તો જુઓ.
અરે પછાડું. હા, તમે સ્પેશિયલ પકોડી ખાવા જાય હતા હું?
હા,
ના, એડે જ ભૂખ લાગી તો ખાઈ લઈએ.
ઓહો, અમે તો સાહેબ દર્શન કરવા જાય હતા.
આ જુઓ બધું બગીચો ને બગીચો. ઓહો, જુઓ જુઓ.
પેલા તો જ્યાં જ્યાં જાતા કેટલું બધું મસ્ત થઈ ગયું તો.
આ મંદિર તો જુઓ કેટલું ઊંચું છે. ઓહો,
જો પડતા નહીં ઊભા છો કે ચમ પડી ગયો? દર્શન કરવા આયા હો.
મારો પાઘડી ને
હજુ તો આમ જોવા જવાનું હોય પેલી સાઈડ.
હા ડોહા, તું લેતો તા. હા, પેરથી પડા પડા.
હા હા, આમ મોડું થશે, જોવા પેલી સાઈડ જવાનું આપણે જોવા.
લ્યો કરવા બા, હું ઘેર જોતા
ચમ
ચમ
તમે પાછળ જોતો.
પણ અમે બતાવવા આવો ને યાર.
અમને જોયું નહીં.
હું દૂધ ભરાઈને આવું. આ પાછળ રે, આટલે થઈને પાછળ જતું રે, મસ્ત ફરવા લાયક સારું.
આવું આવું
ઠીક હે.
જવા ને.
મને શું ખબર શું હોય? કેળ બેન નહીં કોઈ.
એટલે હા, ઉતાવળ આવો. હે ઓ પછાડું. હા, લો પ્રસાદ ખાવી તમારે? લો લો, આલુ આલુ, હું આલુ.
હા છે તો છે આરી આરી આ ડોહા આરી મેલ
હું લઉં.
લો આલુ લો લો લો.
મેલ નહીં હોય.
પ્રસાદ તો પ્રસાદ જેટલી જ હોય.
હા લે
લે આવો તમે. હા
લે કરવા બા, આ તો કાય ડોહો
હા, ખોટા અંગાર લાવ્યો હું.
આ આબરૂ કાઢે કોકની આપણે.
હા, હા, થોડા પેલા પાછળ જતા આવીએ.
પેલું બધું જોવા લાયક છે.
હોવે.
ફોટા ને બોટા સાંઈબાબાનું બધું પહેલાનું.
હા, તો હેડો ભૂલી ગયો બધું.
આ ફુવારો જો કઈ યાર.
આવો.
બગીચામાં ગુલેટો ખાવા જશે.
લે હેડો.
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 મને બુલેટો સીધા ખાવાના.
હું તમે શીખવાડા તો હું ખાઉં.
મને તો નહીં આવડતું.
ગોડા નથી જતા બગીચામાં. આ જુઓ કઈ યાર, શું આમ.
તો સાંઈ બાબા ફરવાની મજા તો ઓર આવો હો.
જોરદાર નહીં બગીચો?
બરાબર, પેલો નારિયેળ દેજો.
યા, ઓ રે ઓ. અરે ઓ ઓ.
આ નાળિયો જુઓ.
હા.
મજા આવે બગીચામાં તો યાર.
નારિયેળ પાડો, નારિયેળ પાડો.
બરાબર, ચડવું છે.
બરાબર.
અરે ના ચડાય, ના ચડાય, બોલ.
આ બગીચા એ ઓહો.
ઓહો. અરે ના ચડાય, ના ચડાય. અરે ના ચડાય. અરે ઉતરો હેઠા.
એ ચડવું છે.
અરે ના ચડાય. અરે મંદિર છે.
ઓય, એ ના ચલાય.
ના ચડાય, ઉતરો હેઠા, હેઠા ઉતરો હેઠા. ના ચડાય. અરે મંદિર છે, ચડાતું છે.
કેવું બગીચા મજા આવે યાર.
કોક બોલો, આ તો ફરવાનું ખાલી ફરો.
આ ફોન ફોટા બોટા
પુતળી બાળક.
હા, બગીચામાં જબર મજા આવે.
પાડો.
હા, લે ફોટા પાડો. લો કે આપણે સાંઈ બાબા આયા હતા એવું.
લાવ લાવ, હું પાડું.
મારો પાડો.
આ ટપુ આપણા તનનો પાડો સેલ્ફી.
તઈનો પાડું, સેલ્ફી કરું.
હા, પાડો.
શું કે સેલ્ફી? ઓહ ડોહો.
ઓહો. એટલે વોકા થઈ ગયા પછી આપણે દોડીએ હોય.
આ જબર આવ્યો. હા, હેડો ફરીએ.
પછી હા. એ મૂડમાં આવી ગયા.
બે અડવા આવે.
પકડો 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 પકડો. એ ટપુભાઈ, ટપુભાઈ આવો.
ફોનમાં વિડીયો કોલ લીધો.
ટપુભાઈ, એ ટપુભાઈ આવો.
રંડીમાં આવ્યો. વાહ વાહ વાહ, શું આવ્યું?
આ દડા કેટલા મોટા? હા, દડા.
એ ધારા નહીં.
અરે દડા, હા, રમવા લઈ ગયો છોકરો.
તમે લો હા હા
લઈ જાઓ વોલીબોલ.
ઓ વોલીબોલ જુઓ.
ઉઠો. એ ડોહા, જરા નહીં લે.
લે ધારા હા.
અરે હું હતા ને.
તું હોતા
એટલે મૂકો બસ, છોકરો રમવાના વોલીબોલ હતો.
લાઈટો હા.
હા, હાલે હેડો હેડો.
હું જોવા નહીં જાઉં. આમ આમ એ, આમ, આમ, આવું થાય, એવું આવ્યું.
એવું હો? લે હેડો હેડો.
લો હાલો.
એવું થાય, ઓમ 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 ઓમ.
ઓમ ઓમ થાય. લો હાલો.
હા, હેડો હેડો. ચોકન જવાનું,
લો આવું.
ચોકન જવાનું.
લો હેડો.
અલે આ હાથ પકડો. હા હા, બહુ ઉતાવળ છે તમારે તો.
ઓમ જવાનું,
મને તો ખબર તો જવાનું.
લે ઓમ હેડો, ઓમ ડોહા.
ઓમ જવાનું આપણે.
આ પૈસા ભાઈ આવો, પૈસા ભાઈ ખબર.
અભી એ ડોહા કાતરા આયા.
કાતરા ખાવા.
અરે ઉપર જો.
હું શું આ કાતરા નહીં?
તાણ
આ રે અમે ડોહા બતાવ. અરે આ જો ઉપર હોય.
ઓહો, બાબા કાતરા.
ચડી જાઓ ઉપર, પછી પછી ચડી જાઓ.
હા, કરી દો.
હું ના ચડે કું.
કેમ?
ચલ ડોહા ઈકન.
અરે પણ મને નહીં ખાવા.
લે આ ડોહા સાઈડ જવાનું.
કેમ મકું તાણ?
બે રસ્તા આયા.
આવું લખ્યું
આ તો ગૌશાળા,
એ હું લખ્યું વાંચો પણ.
ગાયોનું પૂન કરવાનું ગૌશાળા.
ઓમ આવ્યું લે ઓમ.
ઓમ આવી.
ઓમ ઓમ ઓમ.
હા હેડો.
ઓમ.
જો પાછા પેલા આયા, વોલીબોલ આયા.
એ વોલીબોલ નહીં, લેબલ લાઈટના ગોળા ગોળા.
કાન. ઓહો, તમે તો હજુ આમ હિન્દી બોલો હો.
મને આવડે ઈ.
આ ગૌશાળા જવાનો રસ્તો.
આગળ ગાયો લડ.
હા હેડો, જોતા આઈએ આપણે ગૌશાળા કેવી બનાવેલી છે.
આ ગોવિંદભાઈએ બનાવી.
પણ મારો આવશે તો.
હા ના બોલો કોઈ, આ તો સાહેબ મને ગોવિંદભાઈએ બનાવેલી આ તો ગૌશાળા.
તાને જોરદાર નહીં?
કારણ આ તો આપણા ગોવિંદભાઈએ બનાવેલી છે.
જુઓ કે ચો મોટું લઈને જુઓ કે
એટલે હા, એ મોટી ગૌશાળા હો, બહુ મોટી.
જોરદાર નહીં?
હા
તો જબરજસ્ત આ તો.
જો, હા જો લખ્યું ગૌશાળા.
આ લખ્યું ને સાઈ ગૌશાળા.
હા ગોવિંદ સાહેબ. જો જો ગાય ગાય જો, એ જો ગાય તો જો,
અલે આ જો સરપંચ
એ ડોહા મારો આવશે.
બહુ ગરીબ ગાયો. ના મારા ગરીબ ગાયો હોય તો
આ જુઓ
જો ચી તકલીફ એ તો ફોન
હા તકે આ તો ગરીબ ગાયો હોય. જુઓ તમે ખાલી આમ ગૌશાળા ફરો તો ખબર પડે.
પેલા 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 બચ્ચો રે આપણે જોવા.
ના પેલા ગાયો આવે છે.
ગાયો, જો ગાયો.
જો આ તો બહુ ગરીબ ગાયો હોય.
તાણ ગોવિંદભાઈ સાઈ ગૌશાળા.
હા, જો.
જો બોલ્યા
સપુબા ઊંચા છે, જોવા આમ કેવું હતું.
જોરદાર હજુ બચ્ચું છે.
જવું અંદર તમારે?
મારશે તો હમણાં.
નહીં આવી દો, બધી ગાયો આવી.
લે આઈ હેડ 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 આઈ આઈ
એ આઈ હળો.
ના મારે, એટલે ના મારે.
આઈ.
તો આપણે ભારી આવી દો. જો આમ હાથ લગે.
જુઓ હે આઈ જો.
એ જો
હે
A few moments later.
કશું ના કરે.
જો બધી આઈ કે ના આઈ?
હેડો હેડો ગા.
ઓ ફોન કરવું પડે.
હા કરો.
તમારા પૈસે લાય.
જો તમારે થોડું કરવું હો?
ના ના.
હું જોઈ લઉં. હાલો.
આ હેલો ચોકો નાખ્યું.
લે રે તું બીવરાય, આ તો ગાયોનું
અંદર કે અંદર કાચું એવું બધું પેલા કે સારું હોય જોવાનું તો.
બગીચો જો કઈ યાર.
એટલે બગીચો સાંઈબાબાની તો વાત થાય છે, આમ જબરજસ્ત બગીચો બનાવેલો હોય તો.
જોત ખરા બગીચો કેવો જોરદાર.
આ અંદર હેડો, અંદર તમે તો વિચાર કરો હોય યાર, ઠંડી વાય મન તો થાય.
ઠંડી વાળા શું કરો બા?
ઠંડી અંદર નહીં ભાઈ, અંદર અંદર પેલું જોવા જેવું છે.
ચમ અંદર હું ગરમ ગરમ હવા આવે.
જોવા બાપા એ એ
હા જોરદાર મોટી હા.
મારે
શું બોલ્યા ને?
બાપા બાપા
અરે બાપા, હવે દર્શન કરવા પડે.
સીતારામ બાપા.
હા
આવું ભાઈ તો
અલ્યા, અલ્યા, આવું થયું? અલ્યા,
ઈ આ કેવું લાગે?
અરે ટપુભા, લાવ હું તમને ઉપાડું. કેવા લાગો? ઉપાડજો.
ઓહો,
અલ્યા, આ ગટા ગટા લાગી આવે તો.
અલે
આ ગટા ગટા. અલ્યા, અલ્યા, ગટા ગટા લાગી. આ તો આવડા ચકલા લાગી, આવડા ચકલા.
ચેમ આવું થાય?
કેવું લાગે લે?
આગળ તે દેખાય એમને તો.
હું આય હું.
ઓમ જવું, ઓમ જવું, બે કોરા હાઈએ.
ઓમ ઓમ ઓમ.
અરે બસ બસ બોલ. ઓમાં હું?
ઠંડુ ઠંડુ હોય નેચર તો.
ઓમ જવું, ઓમ.
હો, ઠંડુ લાગે.
પ્લાસ્ટિક, પ્લાસ્ટિક.
ઓમાં ઓમાં.
બરાબર.
આ જુઓ પહેલાના ફોટા.
હા, સાંઈ બાબાના.
આ જુઓ, આ જુઓ, પહેલાના જુઓ.
આ જો, આ જો ગોવિંદભાઈ મૂર્તિ જો.
ઓ ગોવિંદભાઈ મૂર્તિ
હા, જો સાંઈ બાબા.
આપણે તને આવા ભૂલે જવું.
ઓય તાન
આપણા માટે નહીં, સાંઈ બાબાનું હ.
ફોટો પડાવાય, ફોટો તો પડાવાય.
ફોટો આમ લાઈનમાં જ જવું.
ઓ, ફોટો પડાવવો પડે ને થાય. હા, મસ્ત લાવો. બસ હવે પછી લાવો. આમ નમશો, આમ નમશો.
આ જુઓ યા, શું લખ્યું હશે?
અલ્યા,
સાંઈ બાબા
હા, ઓછો ઓછો.
ભક્તોની ભાજી.
હા, હું ભાજી?
ભાજી અને
હું ભાજી? ભાજી કે તો લખ્યું?
ભાજી લખ્યું હોય. આ લખે ભાજી અને ભાખરી.
अच्छा, ठीक है, समझ गया।
ભાખરી. બાપા, હવે જો જલારામ બાબા, જય જલારામ બાબા.
બોલો બાપા.
વીરપુર જરા તમે વીરપુર?
ના,
હું તો કઈ ચાર દર્શન કર્યા દાદાના.
શું આવી વિપુલ?
વીરપુર છે, કાઠિયાવાડમાં આવ્યું.
ઓ,
ના, જલારામ બાબા એટલે હું માનો તમે હાજરા હાજર છો, હાજરા હાજર.
આ જુઓ
હા, એકડો.
એચકો.
જય જલારામ બાબા. જો ઘરે નહીં જાઉં, મોડું થઈ ગયો.
મોડું થઈ ગયું યાર.
બહુ બહુ મોડું થઈ ગયું. ઘણો ઠંડી વાસે પણ મને તો અત્યારથી ઠંડી વાય.
વાહ, આ તો હજુ તો ફર્યા નહીં ને. જુઓ, આમ થઈ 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 આમ જવાનું યાર.
એ આપણે ટાઈમ લઈને આવશું પણ હું ઓમ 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 કરી દો તમે તો.
આ ગોડી હા, આમ થઈ આમ થઈ આમ થઈ આમ.
કોને તોબા થાય એવું કરો તમે તો.
એમ નહીં, તમે જોઈ કોડા થઈ ગયો.
ઓમ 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 કરો. ઘેર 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 તો બહુ થાય.
બાબા, એક વાર.
હો,
એક વખત કરો.
ઓમાં જો, ઓમાં જેવું લાગે આપણને.
એમ.
ઓમ વાહ, ઓમ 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 ઓમ.
એટલે આ ચોળા ચોળા લાગી આવડે આવડે લાગી. બે ચકલા લાગી.
આવડા લાગો છો તમે આવડા.
હેડો હવે ત્યાં બહુ મોડું થઈ ગયું.
એવું મોડો તને તો મોડું નહીં કરવું.
હોવે. અરે
હવે
જો આ લાઈટો હારી.
વાત સાચી હો, લાઈટો જબરદસ્ત લાઈટો, મંદિર તો ખાલી જો સાહેબ. હા, આખો દાડો ફરવાની મજા આવી જાય એવું.
હા, આ તો હવાની હોજી પણ તોય
હા, ટાઈમ જતો રે ખબર જ ના પડે સાહેબ બાબા.
તન રોજ ખરા.
હા, સાંઈ બાબાનું મંદિર ભાઈ મજા આવે જબરદસ્ત.
જોરદાર હો નહીં.
જો આ લાઈટ છે, મસ્ત લાગે.
હા, સાંઈ બાબા મંદિર. હા, જય સાંઈ બાબા.